સ્વામી અમને જણાવશો કે ઘરસભાની શરૂઆત કઈ રીતે? તમને ક્યારે એવું ન થાય કે આજે એક બે દિવસ બ્રેક લઈ લઈએ, આપ હજુ કેટલા સમય સુધી કન્ટિન્યુઅસ? નમસ્કાર, welcome back to Gujarati Media Factory. આપની સાથે હું વિવેક અને અત્યારે આપણી સાથે છે sardhardhamના નિર્માતા એવં gharsabha તથા swaminarayan sampradayના સુપ્રસિદ્ધ વક્તા શ્રી પરમ પૂજ્ય સદગુરુ સ્વામી શ્રી નિત્યસ્વરૂપદાસજી. સૌપ્રથમ તો સ્વામી શ્રી આપનું ખૂબ ખૂબ સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. અને આજે આપણે ચર્ચા કરવાની છે gharsabha ઉપર. જે લોકોને નથી ખબર કે gharsabha શું છે એને હું ટૂંકમાં માહિતી આપું તો પૂજ્ય સ્વામીશ્રી છેલ્લા 1400 દિવસથી સતત 4 વર્ષ હમણાં પૂરા થશે, દરરોજ રાત્રે 9 કલાકે ટીવીના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી લાઈવ કથાનું લોકોને રસપાન કરાવે છે અને આ લાઈવ કથાને સ્વામીશ્રીએ gharsabha નામ આપ્યું છે. આના ઉપર આપણે વિસ્તૃત માહિતી મેળવવી છે. એ પહેલાં સ્વામીશ્રી અમને જણાવશો કે ઘરસભાની શરૂઆત કઈ રીતે થઈ?
ઘરસભાની શરૂઆત મારી દૃષ્ટિએ તો ભગવાનની ઈચ્છાથી જ થઈ. લોકડાઉન જ્યારે ચાલતું હતું ત્યારે અમારા સંતોની એક ભાવના હતી મને કે ગુરુશ્રી, લોકો બિચારા ઘરમાં પુરાયેલા છે તો આપ એક એક દોઢ દોઢ કલાક લોકોને સારું પ્રવચન આપો તો ઘરમાં બેઠેલાને શાંતિ થાય. એટલે આપણે સત્સંગ નિમિત્તે આનો પ્રારંભ કર્યો. પણ એકાદ મહિનો થયો હશે અને શ્રી હરિચરિત્ર ચિંતામણી ગ્રંથ એનો મેં પ્રારંભ કરતા હતા તો વ્યાસપીઠ પર બેઠો અને ભગવાનની જ મરજીથી આ ઘરસભાનો પ્રારંભ થયો. સમજો, મને પ્રેરણા થઈ હૃદયમાં કે આ સભાનું, સત્સંગ સભાનું નામ આપણે gharsabha રાખીએ. નામ gharsabha હશે તો લોકોના મનમાં થશે કે આપણા પરિવારની કાંઈક વાત હશે તો લોકો સાંભળશે તો જીવન બદલશે. અને બસ એવી જ રીતે આ gharsabha નામ અસ્તિત્વમાં આવ્યું.
એટલે સહજ રીતે જ.
સહજ રીતે ઠાકોરજીની મરજીથી. 12 માર્ચ 2020માં આનો રાતના 9 વાગે પ્રાગટ્ય દિવસ.
સો મને પ્રશ્ન એ થાય છે કે એ સમયે આજથી 4 વર્ષ પહેલાં આપ શ્રી વ્યાસપીઠ ઉપર આરૂઢ થઈને gharsabha જ્યારે કહેતા હતા અને આજે 1400 દિવસો વયા ગયા છે, એટલે જે પહેલા દિવસે તમે gharsabha કરતા, જે કથા કરતા અને આજના દિવસે જ્યારે વ્યાસપીઠ ઉપર આરૂઢ થઈને કથા કરો છો તો તમને અંતરથી કાંઈ એવો ડિફરન્સ અનુભવાય છે, કાંઈ તમને આમ કાંઈ અલગ ફીલ થાય ખરું?
એક દ્રષ્ટિએ તો કાંઈ ફીલ અલગ નથી, તેમ છતાંય બહુ જ્યારે કોઈ પણ વસ્તુનું મનોમંથન થાય તો એ સહજ રસાળ બને, ચાહનિક બને અને પરમાત્માની પ્રસન્નતાના પાત્ર પણ બને. એટલે મને એવું લાગે છે કે પહેલી gharsabha કરવા હું જ્યારે ગયો ત્યારે મને એમ નહોતું થતું કે આ ઠાકોરજીની પ્રેરણાથી આપણે અત્યારે બધું ચાલે છે. પ્રગટ થઈ ઠાકોરજીની ઈચ્છાથી, અને હવે તો મને બહુ ફીલ થઈ રહ્યું છે કે આ gharsabha સ્વયં ઠાકોરજી ચલાવે છે અને મને gharsabha કહેવાનો ખૂબ આનંદ આવે છે.
અચ્છા. અને 1400 દિવસમાં આપે ભારતના અમુક રાજ્યો અને ગુજરાતના અમુક શહેરોમાં સતત ગામડામાં તમે વિચરણ શરૂ રાખ્યું હશે, તો ભારતના એવા કયા કયા રાજ્યો છે અને દેશ વિદેશમાં એવા કયા કયા દેશો છે કે જ્યાં આપે gharsabha કરેલી છે?
ઠાકોરજીની મરજીથી gharsabha ક્યાં નથી ગઈ.
અમેરિકાના 17 સ્ટેટમાં અમે gharsabha કરી છે. કેનેડાના પણ ઘણા બધા સ્ટેટોમાં કરી, ઇંગ્લેન્ડમાં કરી, ઇંગ્લેન્ડના અલગ અલગ સ્ટેટોમાં કરી, થાઈલેન્ડ કરી, દુબઈ કરી, આફ્રિકાના ઘણા બધા સ્ટેટોમાં gharsabha કરી, સિસલ્સમાં કરી. ભારતમાં મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઓડિશા, ગુજરાતના લગભગ બધા જ મોટા સિટીઓમાં, આમ તમે ગણો તો સુરત, નવસારી, આ બાજુ વડોદરા, ભરૂચ, એથી આ બાજુ આગળ આવો તો આણંદ, વિદ્યાનગર, અમદાવાદ, પછી ભાવનગર, મહુવા, રાજકોટ, જામનગર, લગભગ લગભગ બધા જ મોટા મોટા સિટીઓમાં gharsabha થઈ અને વ્યાપક પ્રમાણમાં ગામડામાં પણ gharsabha થઈ છે.
અચ્છા, એટલે સતત તમારે ધારો કે આજે અમદાવાદ હોય તો ક્યારે મુંબઈ હોય છે અને પરમ દિવસે ત્યાંથી દુબઈ પણ જવાનું હોય છે. અને મને પ્રશ્ન એ થાય છે કે બેઝિકલી અમે મીડિયા ફિલ્ડમાં છીએ એટલે અમારે પણ સતત ટ્રાવેલિંગ હોય છે. અમે ક્યારેક એવું થાય કે અમે થાકી જઈએ છીએ અને આપ તો સતત કન્ટિન્યુ 500થી 700 kilometre continue travel કરો છો, તો તમને ક્યારે એવું ન થાય કે આજે એક બે દિવસ બ્રેક લઈ લઈએ અને પછી gharsabha શરૂ કરીએ?
સાચું તમને કહું તો અમે ઘરસભાને, તમારું ફિલ્ડ અલગ છે, અમારું અલગ છે. અમારો હેતુ જીવાત્માને પરમાત્માની પહેચાન કરો મુખ્ય અમારો હેતુ હોય છે. વધારે સત્સંગનો વ્યાપ કેમ વધે એ અમારો હેતુ હોય છે. લોકોનું જીવન કેમ દિવ્ય બને, વ્યસન વગેરે કુટેવ વગેરે વગેરે કેમ મુક્ત થાય એ અમારો મુખ્ય હેતુ હોય છે. તો ઘરસભાની સાથે સાથે તમને આશ્ચર્ય થશે કે અમે આ 4 વર્ષની અંદર 20,000 21,000 કરતાં વધારે પધરામણી ઘેરે મેં મુલાકાત લીધી છે.
એટલે રૂબરૂ જઈને?
રૂબરૂ જઈને ઘેરે પધરામણી કરી છે. એમાં કદાચ શરીર થોડું ઘણું થાકેલું હોય પણ મારી વ્યક્તિગત કથાની બહુ મોટી રુચિ છે. હું જ્યારે કથા કરું છું ને ત્યારે આખો દીનો થાક મને gharsabha કરું તો ઉતરી જાય છે, લાગતો નથી. એટલે મને ખેંચાણ હોય કે હવે 9 વાગવાનો સમય થયો છે તો જલ્દી આપણે પહોંચીએ. અને ઠાકોરજીની કૃપાથી એક પણ gharsabha એવી નથી કે આપણે ક્યારેય ટાઈમ મિસ થયા હોય.
અચ્છા,
ટાઈમ ટુ ટાઈમ 1400 દિવસ કન્ટિન્યુ.
કન્ટિન્યુ 4 વર્ષ. અને તમે આટલું વિચરણ કરો છો, આટલો દાખલો કરો છો, તો ઘરસભાનો તમારો કરવાનો મુખ્ય હેતુ શું છે?
મુખ્ય હેતુ જો આપણને બધાને ઠાકોરજીએ મનુષ્ય બનાવ્યા એનો મુખ્ય હેતુ જો જુઓ ને તો બહુ લોકો ઓછા સમજી શકે છે કે આપણને બધાને ઠાકોરજીએ મુક્ત થવા માટે જ આ ધરતી પર મોકલ્યા છે. એટલે મારો મુખ્ય ગોલ તો એ જ છે કે મુમુક્ષ આત્મા મુક્ત સ્થિતિ સુધી પહોંચે. હવે મુક્ત થવામાં જ્યાં જ્યાં અડચણો હોય, ક્યારેક વ્યસન અડચણો હોય, ક્યારેક સ્વભાવ અડચણો હોય, બીજા ત્રીજા ઘર્ષણ અડચણો હોય, એ બધી અડચણોમાંથી બહાર નીકળે, દિવ્ય જીવન બને અને મુક્ત સ્થિતિ સુધી પહોંચે અને પરિવારો બધા સુખી થાય, એ આપણો મુખ્ય ગોલ છે.
ચોક્કસ. અને આપણું મનુષ્ય તન એના માટે જ બેઝિકલી છેલ્લું તો એ જ છે.
લોકો અત્યારે ઘણા પ્રશ્નો કરતા હોય છે કે આધ્યાત્મિક જીવન શા માટે જીવવું જોઈએ, એટલે એક પ્રશ્ન એ પણ થાય કે બાળકો, યુવાનો અને વૃદ્ધ લોકોએ શા માટે gharsabha સાંભળવી જોઈએ?
સાચું કહું તો આધ્યાત્મિક જીવન જ્યાં સુધી માણસ નથી જીવો ત્યાં સુધી જીવન જ નથી જીવો. એ તો જ્યાં સુધી આધ્યાત્મિકતાની અંદર એન્ટ્રી નથી કરતો ત્યાં સુધી, જેમ દૂધ પીધું જ નથી, છાશ જ પીધી છે, તો દૂધની શું મીઠાશ એને ખબર જ નથી. એકવાર દૂધની મીઠાશનો અનુભવ કરે ને તો છાશ કરતાં એને અનેક ગણો વધારે એમાં અનુભવ શ્રેષ્ઠ સાબિત થશે. એમ જગતના બધા સુખો, ખાવાનું, પીવાનું, ગાડી, બંગલા, XYZ કોઈ પણ સુખ હોય, વિષય ભોગ XYZ કોઈ, એના કરતાં આધ્યાત્મિક સુખ અનેક ગણું શ્રેષ્ઠ છે. હું તો એમ કહું કે દુનિયાની અંદર ડૂબેલો માણસ એક ફેર મારી પાસે બેસે ને 15-20 મિનિટ આપણને સાંભળે, મુક્ત ભાવની વાતને સાંભળે કે અમે જે સિસ્ટમ બધા એક મુક્ત ભાવથી તમે ભજન કરો, એ સિસ્ટમથી ભજન કરે ને તો માણસ આખી જિંદગી સુખ અનુભવે છે, એના કરતાં અનેક ગણા સુખમાં એ ડૂબશે, તે તેને ખબર પડશે કે આધ્યાત્મિકતાની જ આવશ્યકતા છે.
ચોક્કસ. અને આપ જે આ મુક્ત ભાવની વાતો કરો છો, gharsabha એમાં એવું છે કે અત્યારે ઘણા નવા દર્શકો હશે જે આ વિડીયો નિહાળી રહ્યા હશે, એને જો gharsabha જોવી હોય તો ટીવીમાં એવી કઈ ચેનલ છે અને યુટ્યુબમાં એવા કયા પ્લેટફોર્મ છે અને કેટલા વાગ્યે gharsabha નિહાળી શકે છે?
જેને gharsabha જોવાની ઈચ્છા હોય તો Aastha Bhajan channel, Lakshya channel, Aastha Gujarati channel, Kartavya channel, સાથે સાથે sardharkatha YouTube, Lakshya YouTube, Kartavya YouTube, Aastha Bhajan YouTube વગેરેમાં એ પ્રાપ્ત થશે. આસ્થા ભજન એટલે Videocon, Tata Sky, free dish વગેરે વગેરે ડીશોમાં પણ એ પ્રાપ્ત થાય છે. અને આપણી gharsabha રાઈટ રાત્રે 9 વાગ્યે સ્ટાર્ટ થાય, 10:30 પૂરી થાય છે. પણ તેમ છતાં બીજે દાડે કોઈને જોયું હોય તો યુટ્યુબ, sardharkatha યુટ્યુબ વગેરેમાં અવેલેબલ હોય છે.
સો જેટલા પણ નવા લોકો છે એને જો gharsabha જોવે તો સ્વામીશ્રીએ બતાવ્યા મુજબ ટીવી ચેનલો અને યુટ્યુબમાં પણ તમે નિહાળી શકો છો. અને હવે પ્રશ્ન એ થાય છે કે આપ કન્ટિન્યુઅસ આટલું ટ્રાવેલિંગ કરો છો અને I think એકલાથી તો આ શક્ય નથી હોતું, તમારી સાથે તમારા સંતોનો સ્ટાફ હોય છે, પ્લસ મેનેજમેન્ટ કરવાનું હોય છે, સંગીતનો સ્ટાફ હોય, સાઉન્ડનો સ્ટાફ હોય, તો આ કેટલા જણાનો સ્ટાફ હોય છે અને સ્ટાફનો કેટલો સહકાર તમને મળે છે?
સાચું કહું તો સ્ટાફનો મને 100% સહકાર પ્રાપ્ત થયો છે. આજને દિવસે કહું તો 1424મી 25મી gharsabha છે આજે. હા, પણ તેમ છતાં આજ દિવસ સુધી અમારા સ્ટાફને એક વ્યક્તિ એવું નથી કહ્યું કે ગુરુશ્રી અમે થાકી ગયા છીએ, કે એક વ્યક્તિએ અણગમો નથી દેખાડ્યો કે ક્યારે અમારી ઘરસભાના સ્ટાફમાં ઘર્ષણ અત્યાર સુધી થયું નથી.
સ્ટાફ બહુ મોટો હોય છે. અમારા સંતોનો સ્ટાફ ઘરસભામાં લગભગ 20ની આજુબાજુ, એની સાથે સાથે મીડિયા ટીમ આખી અમારી સાથે જ હોય છે દેશ વિદેશમાં. પછી સાઉન્ડ હોય તો અમારી સાઉન્ડ ટીમ પણ સાથે હોય, વિડીયો ટીમ પણ સાથે, મીડિયા ટીમ પણ સાથે હોય છે, સંગીત મ્યુઝિકવાળા પણ સાથે હોય છે. એટલે બધા મળીને 30થી 35 જણાનો અમારો સ્ટાફ હોય, એના વિદ્યુત વાહનો વગેરે બધું સાથે હોય છે.
કન્ટિન્યુઅસ 30થી 35 જણાનો સ્ટાફ, તેમ છતાં પણ હજુ સુધી એક પણ ઘર્ષણ નહીં. અચ્છા, અને હવે અંતિમ પ્રશ્ન તરફ જવું છે મારે. જે લોકો swaminarayan sampraday સાથે જોડાયેલા છે એ કન્ટિન્યુઅસ gharsabha નિહાળતા હોય, સો એનો એક પ્રશ્ન હશે અને મને પણ એક નિજી પ્રશ્ન છે કે આપ હજુ કેટલા સમય સુધી કન્ટિન્યુઅસ gharsabha કરવાના છો?
સાચું કહું તો મને ખબર નથી ક્યાં સુધી gharsabha ચાલશે. ઠાકોરજીને જ્યાં સુધી મરજી હશે ત્યાં સુધી gharsabha ચાલશે. તેમ છતાંય તમે પૂછો છો એટલે કહું કે કદાચ જો શરીર શરીરનું કામ કરે, તમને ગ્રહસ્થોને અમે કાયમ કહીએ છીએ કે તમારે નિવૃત્તિ લેવી, અમુક સમયે પરમાત્મામાં મન છોડવું. અમે તો ભગવાન સાથે લાગેલા હોય તેમ છતાંય પણ આ પ્રવૃત્તિમાંથી વૃત્તિઓ પાછી, હું મારી 65 વર્ષની ઉંમરે, 58 થયા છે, 65 વર્ષની ઉંમરે હું વૃત્તિઓ પાછી વાળવાનો છું. પણ એક દિવસે gharsabha બંધ નહીં કરું. મારા સ્થાને હું નિમિષ તો 7 દાડામાં એક દાડા એ કરશે, 6 દિવસ હું કરીશ, ધીમે ધીમે કરતાં 2 દિવસ એ કરશે, 5 દાડા હું કરીશ, એમ કરતાં કરતાં 7 દાડાને સોંપી દઈશ. પણ મને એવું લાગે છે gharsabha કન્ટિન્યુ રહે.
અચ્છા, એટલે જે પ્રશ્નની ઘણા લોકોને આતુરતા હતી એનો પણ આપે જવાબ આપ્યો. સો સ્વામીશ્રી, આપનો ખૂબ ખૂબ આભાર, આપે આપનો કિંમતી સમય કાઢી દર્શકોને gharsabha વિશે માહિતી આપી. અને જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો તમારા પરિવારજનો, મિત્રો સાથે અવશ્ય શેર કરજો. ત્યાં સુધી મળતા રહીશો આજ બીજા ઇન્ટરવ્યૂ સાથે. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.